જુનાગઢ મહાનગરપાલિકા અને સવાણી ગ્રુપ દ્વારા આજે જુનાગઢનો જે ઐતિહાસિક કિલ્લો છે ત્યાં પતંગ મહોત્સવનો આયોજન કરેલ હતું. મિત્રો, ભારતીય સંસ્કૃતિ એટલે ઉત્સવોની સંસ્કૃતિ અને ઉત્સવોનું આ સંસ્કૃતિમાં ખૂબ મહત્ત્વનું છે.
અને આ સાથે જ આપ સૌને એક વિનંતી, આપણે અત્યારે પ્લાસ્ટિક મુક્ત જુનાગઢ ની એક પહેલ પર આપણે છીએ અને મહાનગરપાલિકા જુનાગઢ તેમજ આપણા ગુજરાત સરકાર અને આપણા માનનીય પીએમ શ્રી નરેન્દ્ર મોદી સર જેઓની એક પહેલ કે પ્લાસ્ટિક મુક્ત કરવાની, ત્યારે પ્લાસ્ટિકનો પતંગ છે બેન છે, માટે કરીને કાગળનું પતંગ છે ઉડાડવાની આપ સૌને વિનંતી કરીશ.
ઉત્સવો થકી જે આપણો હેપીનેસ ઇન્ડેક્સ વધે છે, એટલે આપણી સંસ્કૃતિમાં જ હેપીનેસ ઇન્ડેક્સ વધારવા માટે આવા ઉત્સવોનું આપણા સંસ્કૃતિમાં આયોજન કરેલું છે. એ વિદેશમાં જે એનો હેપીનેસ ઇન્ડેક્સ વધારવા માટે અનેક પ્રયત્નો કરવામાં, પણ આપણી સંસ્કૃતિ જ એવી છે કે એમાં ઉત્સવોનો સામેલ કરી અને લોકોનો હેપીનેસ ઇન્ડેક્સ વધારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આજે આમ તો લોકો અને કોર્પોરેશનના અધિકારી, પદાધિકારીઓ સૌએ ઉત્સાહભેર આ પતંગ ઉત્સવમાં ભાગ લઈ પતંગ ચગાવવાનો પ્રયત્ન કરે છે.
જય શ્રી રામ. વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત આજે મકર સંક્રાંતિના દિવસે જુનાગઢ મહાનગરપાલિકા અને સવાણી ગ્રુપ દ્વારા પતંગનું મહોત્સવનું આયોજન કરેલું છે. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા ધારાસભ્યશ્રી, ચેરમેનશ્રી, અમારા કોર્પોરેટરશ્રીઓ તેમજ અધિકારીઓની ટીમ સાથે મળી અને આજનો આ ઉત્સવ મનાવી રહ્યા છે. ને એક જે જૂની પરંપરા હતી તે પણ અમે આજે તોડી નાખી છે. નવાબની એવી પરંપરા હતી કે કોઈ પતંગ ન ચગાવે, તો આજથી આ ઉપરકોટ દ્વારા ઉપરકોટ ખાતે જ અમે પતંગ ચગાવીને આ પરંપરાને પણ અમે તોડેલી છે. જય શ્રી રામ.
નમસ્કાર, હું Rajesh Totani, General Manager, Savani Heritage Conservation Private Limited. આજે 14મી જાન્યુઆરી જે મકર સંક્રાંતિ છે, આખા ગુજરાતમાં ખૂબ હર્ષ ઉલ્લાસથી ઉજવાય છે પતંગોત્સવ. એ આજે આયોજન થયું છે ઉપરકોટ કિલ્લાની અંદર પણ. કદાચ પહેલી વખત એવું બન્યું છે કે જુનાગઢની જે પ્રજા છે એમને આમંત્રણ મળ્યું છે કે ઉપરકોટમાં આવીને તમે પતંગ ઉડાવો અને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. કલરફુલ આસમાન થઈ ગયું છે. થોડી હવા ઓછી છે તોય પતંગ ઉડી રહ્યા છે. હવા વધારે સારી થશે, પતંગો હજુ ઉડશે અને બહુ સરસ અહીંયા માહોલ બની ગયો છે ઉપરકોટમાં પતંગોત્સવનો, જે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સવાણી ગ્રુપે મળીને કર્યું છે.